ખેડૂતો માટે રાહતના સમાચાર. ચોવીસ કલાક બાદ છ દિવસ નથી વરસાદની શક્યતા, તાપમાન જશે નીચું, જાણો હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં થોડા દિવસથી વરસાદી માહોલ રહેતા ખેડૂતોના તૈયાર ચોમાસુ પાકને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. જો કે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ચોવીસ કલાક બાદ એટલે કે શુક્રવારથી બુધવાર સુધીમાં ક્યાંય પણ વરસાદની આગાહી નથી. આ સમાચારથી ખેડૂતોને થોડી રાહત અનુભવાશે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. હવામાન વિભાગની આજની આગાહી ખેડૂતો માટે હાશકારો લાવી છે. રાજ્યમાં થોડા દિવસથી વરસાદી માહોલ રહેતા ખેડૂતોના તૈયાર ચોમાસુ પાકને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. જો કે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ચોવીસ કલાક બાદ એટલે કે શુક્રવારથી બુધવાર સુધીમાં ક્યાંય પણ વરસાદની આગાહી નથી. આ સાથે હવામાન વિભાગે ચોમાસાની વિદાયના પણ સંકેત આપ્યા છે. આ સાથે તાપમાન અંગેની આગાહી પણ કરી છે. તાપમાન અંગેની માહિતી આપતા હવામાન વિભાગે જણાવ્યું છે કે ઓક્ટોબર મહિનામાં મધ્ય, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં મહત્તમ તાપમાન સામાન્યથી નીચું રહેવાની શક્યતા છે. મહિનામાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં મહત્તમ તાપમાન સામાન્યથી ઊંચું રહેવાનું અનુમાન છે, જ્યારે ઓક્ટોબર મહિનામાં લઘુત્તમ તાપમાન સામાન્યથી ઉપર રહેવાની આગાહી છે. હવામાન અંગેની સારાંશ પરિસ્થિતિની વાત કરવામાં આવે તો નૈઋત્યની ચોમાસાની વિદાય રેખા વેરાવળ, ભરૂચ, ઉજ્જૈન, ઝાંસી, શાહજહાંપુર પર પસાર થઈ રહી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના બાકીના ભાગો, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના કેટલાક ભાગો અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય માટે પરિસ્થિતિઓ અનુકૂળ છે. પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર પર ગઈકાલનું વેરમાર્ક લો પ્રેશર ચક્રવાતી તોફાન શક્તિ આજે નવ ઓક્ટોબરના રોજ ભારતીય સમય મુજબ આ જ પ્રદેશમાં યથાવત છે. સંકળાયેલ સાયક્લોનિક સર્ક્યુલેશન સરેરાશ સમુદ્ર સપાટીથી પાંચ પોઈન્ટ આઠ કિમી સુધી વિસ્તર્યું છે. આગામી બાર કલાક દરમિયાન તે પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર ઉપર પૂર્વ દક્ષિણ પૂર્વ તરફ આગળ વધવાની અને લો પ્રેશર એરિયામાં વધુ નબળું પડવાની શક્યતા છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે નવમી તારીખે દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લામાં શુષ્ક હવામાનની આગાહી છે. હવામાન વિભાગે આપેલા વેધર મેપ પ્રમાણે દસ થી પંદરમી ઓક્ટોબર સુધીમાં સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં ક્યાંય પણ વરસાદની આગાહી નથી. તમામ રાજ્યોમાં હવામાન શુષ્ક રહી શકે છે. ચોવીસ કલાક બાદ અડધા ગુજરાતમાં વાતાવરણ સૂકું થશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝાપટા થવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી ત્રણ અને ચાર દિવસમાં ચોમાસું વિદાય લેશે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચોવીસ કલાક બાદ રાજ્યના અડધા ભાગનું વાતાવરણ સૂકું થઈ જશે.
જો કે હજુ પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા થવાની શક્યતા છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસે જણાવ્યું કે ગુજરાતમાંથી આગામી ત્રણથી ચાર દિવસમાં સત્તાવાર રીતે ચોમાસું વિદાય લઈ લેશે, જેને પગલે હવે ધીમે ધીમે વરસાદનું જોર ઘટશે. છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા આગામી સોળ ઓક્ટોબર સુધી તેમાં આજ માટે જે આગાહી છે, જેમાં ગુજરાત રીજન અને સૌરાષ્ટ્ર અને કચ્છના બંને ક્ષેત્રોમાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ રહેશે. જ્યારે અગિયાર ઓક્ટોબર માટે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે તેમાં વરસાદની કોઈ સંભાવના નથી. ફક્ત દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેમાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ થવાની સંભાવના રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ દક્ષિણી જિલ્લાઓ છે તેમાં હળવોથી મધ્યમ વરસાદ થવાની સંભાવના રહેશે. ત્યારબાદ બાર ઓક્ટોબરના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં અમરેલી, ભાવનગર માટે અમે છૂટાછવાયા સ્થળોએ વરસાદનું પૂર્વાનુમાન કર્યું છે અને દક્ષિણ ગુજરાતના ચાર પાંચ જિલ્લાઓ છે જેમાં છૂટો છવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ થવાની સંભાવના છે. સુરત, તાપી, નવસારી અને ડાંગ જેવા જિલ્લાઓ માટે બાર કલાક ભારે છે. ડોક્ટર એ કે દાસે જણાવ્યું કે આગામી ત્રણ દિવસ બાદ વરસાદની તીવ્રતા ઘટશે. હાલમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને શક્તિ વાવાઝોડાનું ડિપ્રેશનમાં રૂપાંતર થવાથી વરસાદી માહોલ રહેશે. દરિયાકાંઠે ડીસી વન સિગ્નલ લાગુ છે અને માછીમારોને સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. લોકોને સાવચેતી રાખવા અપીલ. આગામી ત્રણ ચાર દિવસમાં ચોમાસું રાજ્યના અન્ય જિલ્લાઓમાંથી વિદાય લઈ શકે છે. અમદાવાદ માટે આજે વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે અને તાપમાનમાં કોઈ મોટો બદલાવ નહીં રહે, પરંતુ મહત્તમ તાપમાનમાં થોડો રાઇઝિંગ ટ્રેન્ડ રહેશે. હવામાન વિભાગ દ્વારા આગામી દસ થી લઈને સોળ ઓક્ટોબર સુધી તેમાં આજ માટે જે આગાહી છે, જેમાં ગુજરાત રીજન અને સૌરાષ્ટ્ર અને કચ્છના બંને ક્ષેત્રોમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અગિયાર ઓક્ટોબર માટે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે તેમાં વરસાદની કોઈ સંભાવના નથી. ફક્ત દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેમાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ થવાની સંભાવના છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ દક્ષિણી જિલ્લાઓ છે તેમાં હળવોથી મધ્યમ વરસાદ થવાની સંભાવના રહેશે. બાર ઓક્ટોબરના રોજ પણ સૌરાષ્ટ્ર, કચ્છમાં અમરેલી, ભાવનગર માટે છૂટાછવાયા સ્થળોએ વરસાદનું પૂર્વાનુમાન છે. દક્ષિણ ગુજરાતના ચાર પાંચ જિલ્લાઓ છે જેમાં છૂટાછવાયા સ્થળો પર હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે તાલાના તાલાલાના હડમતિયામાં ધોધમાર વરસાદ પડ્યો છે. ધાવા, ગીર, બોરવાવ, આંકોલવાડી સહિત જંગલ વિસ્તારમાં ભારે વરસાદ. ગઈકાલે તાલાલાના ગ્રામ્ય વિસ્તારોમાં અડધો કલાકમાં એક ઇંચ વરસાદ, ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ.